Navsari મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા બાકી વેરાની વસૂલાત માટે ચાલુ અભિયાન અંતર્ગત આજે શહેર વિસ્તારમાં આવેલ કુલ સાત કોમર્શિયલ મિલકતો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અગાઉથી વારંવાર નોટિસ આપવામાં આવ્યા બાદ પણ મિલકત ધારકો દ્વારા બાકી વેરાની રકમ જમા ન કરાતા કાયદેસરની પ્રક્રિયા અનુસરી મિલકતોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. વેરા વિભાગની ટીમ દ્વારા લુન્સીકુઈ અને આસપાસના વોર્ડ નંબર તેર કોમર્શિયલ ઝોન વિસ્તારમાં ચકાસણી કરીને બાકીદાર મિલકતોની ઓળખ કરવામાં આવી હતી. સંબંધિત મિલકતો પર જાહેર ચેતવણી નોટિસ લગાવી સીલ મારવામાં આવ્યા હતા. આ મિલકતો પર લાંબા સમયથી મિલકત વેરો બાકી હતો અને અનેક વખત મૌખિક તેમજ લેખિત યાદ અપાવ્યા છતાં ચુકવણી કરવામાં આવી નહોતી. Navsari મહાનગરપાલિકા દ્વારા સ્પષ્ટ કરવામાં આવે છે કે બાકી વેરો વસૂલ કરવા માટે આ પ્રકારની કામગીરી સતત ચાલુ રહેશે. બાકીદારોને અંતિમ તક તરીકે તાત્કાલિક બાકી રકમ ભરપાઈ કરી મિલકત અનસીલ કરાવવા સૂચના આપવામાં આવી છે. જો નિયત સમય મર્યાદામાં ચૂકવણી નહીં કરવામાં આવે તો આગળની વધુ કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Navsari મહાનગરપાલિકા તમામ મિલકત ધારકોને અનુરોધ કરે છે કે તેઓ સમયસર વેરો ભરપાઈ કરી નગર વિકાસમાં સહભાગી બને. વધુ માહિતી અથવા સહાય માટે વેરા વિભાગ, Navsari મહાનગરપાલિકાનો સંપર્ક કરવા વિનંતી કરવામાં આવે છે.
Navsari નગરપાલિકા ટેક્સ ઓફિસર વિરસ કે જાદવ, હું જણાવવાનું કે આપણે હાલમાં સીલ કામ સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. સાત મિલકતોને સીલ કરી દેવામાં આવેલી છે. એ અત્યારે અત્યાર લગીનમાં સિત્તેર ટકા રિકવરી થઈ ગઈ છે. હવે ત્રીસ ટકા જે બાકી રહેલી છે, તે માનનીય કમિશનર દ્વારા કડક સૂચના આપવામાં આવી છે કે દરેક મિલકત ધારકો પર પહોંચીને એના પર કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવેલ છે. સાત દુકાનો જે બાકી હતો, લગભગ પાંત્રીસ ચાલીસ હજાર જેવો હશે. આજે આજની તારીખમાં હાલમાં દસ દુકાનને સીલ મારેલી છે. ઓવર એ એ એમાં શું છે કે મોસ્ટલી અમે અત્યાર લગીમાં છે ને સિત્તેરથી એંસી દુકાનને સીલ મારી છે, તેમાંથી મેક્સિમમ પૈસા આવી ગયા છે. સીલ મારવા જાય એટલે બપોર પછી પૈસા આવી જાય છે. ને જો કાર્યવાહી નહીં થશે તો એને બોજો દાખલ કરી દેવામાં આવશે ને જીબીને અમે જાણ કરી દઈશું કે એને મીટર કાઢી નાખવા આવું તજવીજ કરું.
Bureau report, N T C News, Navsari.